ના ના, ચેટલો તાપ લાગે. કીધું લે પંખો લાવ, પંખો લાવ, પણ ના. હવે તો અમારું ચો અભરાય. પેલા તો આમ મારી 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 બીના ને મારી બુરી એવું આમ બે બે તો નામ પાડ્યા હતા મારા. આટલું કોમ નતા કરવા દેતા. આ વખતે રોતું જ નહીં, ખાય ખાવો તો કોઈ નહીં. ના ના, એની કાળી જી એટલે મુઈ જી એવું થયું ઈવન તો. તાણા જેટલું પહેલા તો મને રાખતા હતા. ના હો.
ચમોય બેઠી?
સાપરે બેહું.
સાપરા ઉપર બેવાનું કોણ કે છે તને?
તો ઓય બેઠી મોય નડી તમને.
હા, તે ખાવાનું કાઢ હેઠ.
કોઈ અડસેલાય ખાવાનું બનાવ્યું નહીં. ભૂખ લાગી મને, હોટલ બોટલમાંથી ખાવાનું લઈને આવો જાઓ, પેલું પંજાબી ને પંજાબી જે લાવવું હોય એ.
તાર બાપુ પૈસા આલી ગયા તા હોટલમાં ખાવા માટે?
હા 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 હા, પેલા તો કે હેડ બી ના આપણે બજારમાં ફરી આવીએ, હેડ બી ના આપણે ફલાણું ખાઈએ, પાણીપુરી ખાઈએ. હવે મારા બાપા આલી જાય આવ્યું. ના ના, ચમ બધા દીદાર બદલાઈ ગયા તમારા? તમારી કારી જતી રહી એટલે?
હા, તે કોમ તો કરવું પડે કે ના કરવું પડે? ખાવાનું બનાવવાનું નહીં?
ચમ ત્યારે તો એમ કહેતા હતા કે તારે તો આટલું કામ નહીં કરવાનું, તને તો હું રોણીની જેમ રાખે અને કોણી કરી નાખી મને તો રોણીમાંથી પલકો પર બેહાડે, પગ નીચે બેહાડવાની વાત કરો હવે તો.
તાણા હા, તે બને હેઠ ખાવાનું, મને ભૂખ લાગી.
હે હે, કોઈ ના બનાવવા, હું તો ના બનાવ. બનાવું બનાવ, તમારે પેલી લઈ આવો, કારી મેના જતી રહે તો લઈ આવો, રાંધીને ખવડાવશી તમને. જાઓ લઈ આવો, ના હોય તો.
તો તને શું કરવા રાખી હે?
એટલે તમે મને રાખી એટલે કોઈ ના ના, એટલે એમને એમ નહીં રાખી, ઓય લખાણ કરીને લાવો મોટા ઉપાડે.
હા,
હા, લે હેડ હેડ કરીને અમે તો કોઈ પહેરતા નહોતા, તમારું બૈરું હતું એટલે.
ઈને કાઢી ના તો તને કાઢી દે, સમજો?
હે હે, તું તો હું મન કાઢતો તો હું જતી રહે. ના ના, દીદાર જીંજાર બધું બદલાઈ ગયું. ના ના, બેલું બૈરું જ્યું એટલે બદલાઈ ગયું. ચમ હવે આ બૈરી નહીં ગમતી?
હા, નહીં ગમતી નેકર.
હા, તો કશો વાંધો નહીં, જાય હું આ હેડી હું તો.
જેવી હતી એવી મારે કાળી હારી હતી.
હા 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 હા, હવે કાળી હારી થઈ જાય. અત્યારે જરા કાળી તો ઢીપતા હતા, આપણી ગોડન ગોડા ઢીપતા હતા બચારીને. ત્યારે તો અમે કહેતા હતા કે બચારી ના મારશો, ના મારી બીના, મારી બીના. અને હવે કાળી ઓમ પાલટી બન.
ખાવાનું નહીં બનાવ્યું બાપા.
રોટલા જેવો કરી નાખે. તારા મનમાં એ દાર તો લ્યા, હું કહેતો તો કે લ્યા બાયડી બરોબર છે પેલી, તાનામાં આગળ ના થવા માંડ્યા, તાના આખા ગામમાં વાતો થઈ જઈ.
આખા ગામમાં નહીં, આખા હિન્દુસ્તાનમાં હું વાતો કરાય. હવે હું વાયરલ કરી દે બધું.
હા, તે નેકર, અત્યારે હાલત જતી રહે.
અરે અરે હેડી લેવા આવવું પડશે તમારે, એટલું યાદ રાખજો.
હા,
ના ના, ધક્કા ના મેળશો, ધક્કા ના મેળશો. ઓવા
કોને કે આગું ઓઢા કે મારે ઓઢવાનું રાખવું પડશે કાલથી.
આ ગુ હું ઘૂંટણ ના ઓઢું હું તમારું હવે.
નેકર હોયથી.
આ નેકર નેકર કોને કહો? મોઢા ઉપર લાવો તો ને આમ માથે બેહારીને.
હા,
તને આમ કોઈ આમ થતું નહીં, આમ મગજ ઉપર આમ કે ધોકો બોકો કાઢું ઘરમાંથી.
હવે નેકર નેકર કરો એટલે ફટકારો પહેલા જ તમારા છોકરાને ધોકે ને ધોકે, મને તો હું ધોકે મારતા હશી.
ના
તાણા વાપરી લો, આ તમાર કાળીનો ઘાઘરો પહેરી જાવ છું, પાછો નહીં મળે.
ધોકો એ હંતાર દીધા હે, નકર હમણાં ઓને પાડી દઉં હું હમણાં. તું જાણે, નકર હમણાં પાડી દે હમણાં.
મને ઉઠાવશે ખું.
હા.
મને ઉઠાય. અલ્યા પેલા કેતો તો લે ગોમના ભાગ લે પેલી બરોબર હતી. ના આ તો લઈને આયા બખર જંત્રુ. આ બખર જંત્રુ તમારું રહ્યું. આ હેડ્યું હેડ્યું અમે ઓય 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 જાતે રોટલા કરવાના થશે અમે ઓય કરા તાના.
તે હું કહું છું, હેડો તે પેલી કાઢીને લઈ આવી.
હા આ જો તે લઈ આવો, લઈ આવો માં જો તાના.
કારી યાદ આવી હવે, કારી એટલે કે કારી લઈ આયે.
અલ્યા આ ચમ વળી વળીને આવો લ્યો મને.
લે આજો આજો લે આજો મારા રબર નો સ્મેલ બોડામ ભૂ દઈ.
એમ નહીં કહેતા કે કારી યાદ આવી એટલે મને કાઢી મૂકી.
અલ્યા વાન
એ તારી ઠાઠડી બોધું, તારું બેટ જાય.
તું લાઈન લે બોટિયાનું
એ કઈડા, તારી ઠાઠડી વેલી બંધાય કઈડા.
જઈ તારા ના દેવ ઉપર મારા દેવ ઉપર છે બાયડીને.
જઈ દેખાતી નહીં.
હવે તો ચોથી દેખાવ.
અલ્યા આ પાછી ચોય બોલી.
લાઈન લે બીજું ડગડું જાય સન સન કરતું. તાને કીધું તું કલ્યા લઈ આય, પાછી લઈ આય. ત્રણ ચાર વખત કીધું તો મોણસ ને મૈકનો બે ના થયો. તાને હળમ જો ચણ્યા જેવો થયો હોય તો
તે મારી ભૂલ થઈ જઈ, પણ તમે હેડો હવે કાઢીને લઈ આવીએ મારી.
લઈ આવો તે નહીં આવીએ.
તે તમે નહીં આવો?
લઈ આ જા અને મનાઈ લાય અને પાછા જોજે વેવાઈ પાછા ધોઈ ના નાખી તને.
પણ તમારા હંગાત આવું પડે, હું એકલો તો ના જાઉં.
અલ્યા મારા ના જવાય લે, હમણાં પાછા હમણાં અવરું હેઠ છે તને.
એકલો જાય માર ખાશે, મને મારી નાખશે એનો બાપો.
એ માર ખાજે અને લઈને આવજે, નકા ખાજો તાન રોટલા.
ના તમારા આવું પડે
કોણ
એટલે તો કહું કે હેડો હંગાતે, નકો તમારા રોટલા બનાવવા પછી મને તો આવડે બનાવતા. અંદર તો ઉપડ્યા તે.
પૈસા કાઢો તાના પછી
હા તે લેતા આવો જલ્દી, હેડો જલ્દી આવો.
તાના તમારા તો ચો વેતા જ છે. તાના આવું ને આવું કરશો ને તો જીવી રહ્યા જિંદગી.
હા હેડો જ જો તમે બધું મોથાકૂટ કર્યા વગર.
તાના ઓયથી રિક્ષા પકડીને આગળ ને કરીએ.
એ હા, આ તો અમે રોડેથી મળી જશે.
ના ના, જો કે કારી કારી કરીને મને કાઢી મૂકી, કાઢી મૂકી. પણ એને જો ખબર હ કે હું મારો બાપો બુટલેગર હ. જો મારા બાપા ના લઈને આવ ને એને ટાટિયા ના પગાવ તો મારો નોમ બીના નહીં. મારી જિંદગી બગાડી હારા જાડિયા.
અલે કારે
ઓ બાપા,
ગોગરો કાઢ્યો તે હમા પેલા ખેતરે અંભરોણ્યો.
બોલો બાપા.
હું બાપા બાપા, પેલા જમીનો ફોન બોન આવે કે નહીં આવતો?
એવાનું નામ જ નહીં લેવાનું.
ચમ?
ના.
હા, તઈ રાતી તબિયત બગડે છે, નોમ નહીં દેવાનું તે?
નહીં લેવાનું નામ એવાનું.
તે તારા હવે જવું નહીં ઘેર?
એક પગે નહીં વેલો કોણ તો.
હા તે એમ જ કર, પેલી જાય ઘરમાં એ પછી જ જા.
બસ એને ખબર પડે.
બસ છોકરી જેટલી રોટલા બોટલા કરી આપે હું કઈ જ નહીં ગયો. ફોન જરાક ફોન મિસ કોલે નહીં આવતો.
કશું જ નહીં. ઓવા
શું કરીશું બેટા તારા આ દુઃખના દાડા મને નહીં દેખાય, દુઃખના દાડા મને નહીં દેખાતા.
બાબા બધા મેં ઉલાડો હો ગયો. હું નહીં બેઠી છું.
શું કરું? તું બે ગામમાં નીકળ્યા તું નહીં મારતી.
હવે આવું કરો છો મને હવે.
શું કરું?
એ શાખા કર્યો એટલે બધું. ઓવા.
આયા તો મારી મારી હું તોડી નાખવાનો.
મારી પૂરી, મારી પૂરી.
હું પૂરી અલી ગપ્પામાં પેલી ગાયો જાય દોડ મારતી નહીં દોડ.
ઓવા. એ રોલા. બે બે આગળ બે. બે બે બે.
રાગ રાગ જલ્દી જાજા, મારે વીઘાની તો પથારી ફેરી નાખશે. દોડજે હરખી દોડ.
ખોટા જો ઈકન જીએ છે, કોઈ બોલે તો અભરી લેજે, આમ ઉપર તું બોલતો નહીં, નકર પછી ડખા થશી નાય વધારી નાય કોઈ મજા નહીં આવે.
હા. આવો. ના બોલું.
બે પર તો ખાઈ લેજે ખોનજી, મને કહેતો નહીં.
અલ્યા ખાઈ લે.
આનીનો ભાઈ દારૂડિયો છે. આના આના અલ્યા એ શરમ કરો, બે જણા શરમ કરો.
હા, હું એ ખાઈ લે.
તાના લે એ ખોટા
તું હોય રસ્તામાં શું કરે હોય?
ગાય કાઢવા આવી હતી.
ગાય કાઢવા આવી હતી?
ઓવા.
તે હેડ, તને લેવા આવ્યો હું.
આવું જો ગાય કાઢી.
એ હારું, જલ્દી આવજે. શું કીધું? કાને તું જલ્દી આવજે.
બાપો નહીં દેખાતો.
પણ મને શું ખબર કે રસ્તામાં આવી ગઈ છે.
હે ભગવાન, હવે તો ઉંમરે થઈ ગઈ ને બાપા, છોકરીઓ ઘેર રહીને બે જાય, કોક કરવું પડશે. વહરા દે આવતો નહીં. આય મારા હા ઓ વે ભાઈ આવો.
શું આવે? અમે આયા. હરાત તો ના આયા પણ અમે આયા.
સારું હો.
હો હારું કયો, તબિયત પાણી હારી?
ઓ
બે ખોટા
જમાઈને લેતા આયા હો.
આ રહ્યો ખાટ.
ખાટલો પાથરો. અમે નહીં હારું ભાઈ, નહીં હારું, બહુ નહીં હારું.
તમે તકલીફ ખોભરી તાના
અઠવાડિયે જબ્બર બીમાર પડ્યો.
એ દવા બવા લાયા હોય તો તાના.
દવા લાવ. કોણ
હા, દવા બવા લાઈન ખો તાના, તાજા થો ને રોટલા બોટલા ખો ધરાઈને નહીં ખાઈ શકતા.
છોકરી ઉપર દમદો કરે તો છોકરી છે કે કોમે કરતી નહીં. આ તમારા નોમની ઓને કર્યું તારનું તો બાપા ગોમમાં નેકવાની જગ્યા નહીં મારતો.
આમ શું કરીએ કયો આમાં આજકાલ?
ગાયો કાઢવા મોકલી હે.
હોમી મળી તે મને ખબર જ હતી.
ઓહો
હવાની કહેતી હતી આ તો. મેં પૂછ્યું કે ફોન બોન આવે કે ના, બાપા ફોન નહીં આવ્યો. પણ એની શકલ ઉપરથી મને દેખાતું કોક નવા જૂની હતું. આજે ફોન આવ્યો તો લે રેલા તારા ઉપર.
ફોન નહીં આવ્યો, મી ડાયરેક્ટ જ એને લેવા આવ્યો.
ચમ પેલી જતી રહી?
એને તો ચાંદીએ કાઢી મૂકી મેં.
એ તો આમાં શું કરીએ કે આમાં મારા આમાં શું કહું એ ભાઈ, હું એ લાચાર છું અને છોકરો આજકાલનો તમને
કયો
અરે આઈ
ખબર છે ને.
મારા પેલો ભાઈનો ભાઈ હે ને, એ અમે જેલમાં છોડાયો.
હોવે ભાઈનો છોકરો તમારો સોમભાઈ છોકરો.
એને અમે જેલમાં જોંબજીને દારૂડિયો હ, અમે જેલમાં છોડાયો હો.
હોવે
4 વીઘા વેચ્યું, તમને ખબર નહીં હોય.
નહીં, એ સમાચાર નહીં લીધેલા.
લે, તૈયાર થઈ જા.
એટલે એને પી
હું તો જોઈ નહીં હબાની.
ચમ?
ના.
ધીમે ધીમે બોલ. તે રહ્યો આવે ને તો કશા કોઈ બોલતા નહીં બાપા, કે હું આને હાચવું કે એને હાચવું.
પેલું માટલું ફોડે.
કશું વાંધો નહીં, હું કઉ છું કે આમાં જે થઈ ગયું એ થઈ ગયું.
આ પોણી પોણી પાય બેટા, પોણી પોણી પાય, પોણી તો પવાય.
તૈયાર થઈ જજે ફટાફટ.
આમાં વે ભાઈ, આમાં જે થઈ ગયું એ થઈ ગયું અને બધી વાત ભૂલો. હું એ લાચાર છું ને તમે એ લાચાર છો.
આયો આયો. એ જો આ નહીં, અખડું બોલજે, અખડું બોલજે જમાઈ સા.
શિયા એટલે પેલી કારીને આ તો હેરાન નતો કરતો.
હા જમાઈ સા, હરખું બોલ.
જમાયો તો એના ઘરનો.
હા જમાઈ બે મેં કીધું બાપા, કીધું હવે કીધું
આપણી તો ખબર હે ને, કીધું ને. અને આમ ખાટલો ના બેહવાના, ભૂઈ બેહવાના, પોણી બોણી હું નાટક દોરે.
મારા.
અલ્યા કાળી તા ભાઈ જોજે,
મી વાત આપણી કે બે બારીઓ કરી અને
અલ્યા બાપા મી કકમાં આવી હતી.
આ મારી ફૂલ જેવી કારીને કાઢી મેલી. આ દોરી લાવ્યો તો કાળી પડવા માંડી.
હા ખા
તું પેલા હું જોઈ લઈ ગયો તો
પણ મારી
કાળી જોઈને જ લઈ ગયો તો.
બાપા બહુ કાઠું છે, બહુ કાઠું છે.
આગાઓ ભાઈ, આગાઓ થોડા, આગાઓ. હા, આગાઓ આગાઓ થોડા.
મારી વાત ખબર, વાત ખબર.
સોતરો પાડી નાખે.
મેં આ વેવાઈ
તે લેવા તો આવ્યો હું.
તમે ખાટલો બેહાડ દો, આવન તો ભૂઈ બેહાડવા પડે.
કઉ છું ઊભો થાજે, ઊભો થા.
મૌન રાખવું જરૂરી.
મોસો દબવાને ઊભો થા.
મોનમાં મોનમાં તો
હરખો લા,
હરખો બે
હરખો બે માછો.
હું ભારત ચરાયા.
હરખો કર કે થોડો ખાટલો.
એ ખાટલો ભાજી જાય ને.
હે હું બેઠો, પાવર ના કરતો. બસ બેહાડી ઊંધા ખાટલામ.
હા હું ખાતા તું એ જમ.
અલ્યા વગાડશે કે શું કરશે?
બરોબર હે, બરોબર કર.
ઓમ બેહવાનું.
બેસ તું બેસ.
હવે બેસ જા ને.
અમે તું ખાટલા તોડે હોત છે, ઊંધો બે ખાટલો ભાગે ને
આપડે બેટા છોકરી ઘેર મોકલવાની હ.
ઘેર મોકલવાની હે.
હા આપ
તમે અમે ભાજી ગયેલા ને તમને કઈ ખબર જ નહીં પડતી. અમે કેરોમાં તો જતા રહ્યો, હું બેઠો હું.
તે એમની જેલમાં બેઠો તો સોડાઈને લાયો ગોમમાં, આ નાક કપાઈ ગયો.
નહીં તો અમે તમારું નાક કાપ્યું જ છે. પેલા જમાએ બબે બાયડીઓ કરો, ખબર નહીં પડતી તમે? હું જોઈને હોજો તો.
કેતો તો લે, કેતો તો કે લે ઈસકા ના કરશો, ઈસકા ના કરશો.
હા,
આ હમણાં હોમા ગોમ હમણાં વ્યવહાર શું કરશું?
ઓ બાપા
પોયલામાં આવે
એને તો ચાંદનીએ
કોની
મારી પોણી લાય,
પણ છોડી દીધી મેં.
ચારની છોરી વાતો પર કે વાતો
પોણી લાય.
નહીં હખણો રે, નહીં હખણો રે.
અરે બોલે મારા ઉપર પાવ ના કરે, હું તો આજ
હેરાથી હેરાથી
હા હા ઉભી રે બેટા, ઉભી રે, મને જીભવા દો
બે તારું ઉપરાણું લાવું ને.
હું જોઈ જવાની નહીં.
બેટા. જવું પડે લોકની લાજે, જવું પડે લોકની લાજે, જવું પડે.
ના,
એ બંધા તો
ગમે તે ના લાગે પણ હું જોઈ જવાની નહીં. એક વખત કીધું ને.
તમારા ભાઈનો છે
નહીં જાવો.
તું તારી કર,
પોણી પા, પોણી પા પેલા ના આલ્યા વગર.
વે ભાઈના છોકરા. હું કઉ છું મહેમાન, તોરાવાનું છે કે પછી જોરાવાનું છે?
જોડાવાનું હ.
ના ના, એ તો આમાં થાય એવું કહું, થોડી ઘણી ભૂલ છે જેની મોટી એટલે
આ જેની મોટી, જેની મોટી આખી બાયડી કરી હેમ બીજી.
કે મૂકી આવ્યો, કે મૂકી.
આ જેની મોટી વાતો કરે લે યાર.
હા વાત
મારી એક વાત નહીં હોભરી, એક વાત પણ નહીં હોભરી મારી તું. આ ચાલે જોકા જો બે થા.
બોલ, મો બોલ બોલ, તું તામો બેઠો.
પણ બધું જે થયું એ થઈ ગયું, તું તૈયાર થા.
એ આ ઠોકું તામો બેઠો.
ઓવા, આ બોય બોય ચડાઈ દેજો મન. મજબૂત ઠોકજે, 70% આવે એવું ઠોકજે.
આમાં ચપડાઈ દે, મને બોલાય ને, મને તો કમરમાં આ ગોધવા લેલો, બોલા બોલા ના કરે હવે.
આ તમને કહેતા હતા લે, આ સુધરો લગાડ સુધરો, અત્યારે આબરૂ જાય છે હોમાં ગોમ બાપોની આબરૂ જાય છે.
હા
મન તો કે કારી પરસ, કારી પરસ. ગટરી નથી દોરી.
તને કારી કીધી?
બે ક બાપા, તું બે ક.
તું લે વ્યવસ્થિત વાત કરજે.
ઓ નામ જાય કે તું ઓ નામ જાય?
હાચું કે છે, હાચું કે છે મારો ભાઈ.
સમજાય એટલે?
ઓહો,
હા, હું બેઠ્યો તું તાર જેટલી રી કાઢી એટલી કાઢી દે.
બેટા ઝપક ઝપક.
બૈરા ફાડી નાખ તું તાર.
ભગવાન.
એ ભાઈ,
હા
અમે આ
આમાં હું કહું છું ખબર હે?
હા, હોભર હોભર બોલો.
ભાજેલો ને કશું નહીં થાય.
હવે આપણે વડીલો થઈને આપણે તોરાઈએ સારું ના લાગે, એટલે અમે રાજીપો કરી દઈએ અને એ બેવાનું ઘર વસે. એટલે હવે કહું છું મોકલો અને આમાં આ ના લાગે કે હું સમજુ ને.
બીજી વખત ભૂલ ના થવી જો હવે ભાઈ.
ના, મારી જવાબદારી
અને આખો જે દાડે જાનથી હું જોઉં ત્યાંથી કપડો નાઇટીન ટી શર્ટ સીવતો હતો ને એને એકને એક કપડો પહેરી રાખ.
એ હું કહ્યો તો એના સમજાય લ્યા, સમજી જજે.
એ તો
પછી શું કીધું?
નાઇટીન ટી શર્ટ ની તો ફેશન છે.
હા, વાંધો નહીં, સમજી જજે.
ફેશન પણ મારા.
ફેશન નહીં, પેલી ધોતી નહીં હોય, ધોતી. ઓહો, મેલો મેલો લઈને આવો. હા, પહેરતા છો અરશેલો.
નરદો ગંધ મારે એને લુગરા આવે એટલે
હા તો
હું કહું છું બે ભાઈ, આમાં મર્યું બર્યું મેલો
આ ધોતી જ નથી ને.
એની ભૂલો ના ગાતો,
શાલ.
આ
આમાં હોભરો, આમાં કાલ ચેરી આપણે તો ખરી પડીશું.
કમ્પ્લીટ છે.
ભગવાનના ઘેર જતા રહ્યું, સડકની સીડી નજીક છે.
બેટા
તાને આ ઓનામાં હું આપણે તોરાઈને કોઈ હરખાઈ આવે એવું નહીં. તાને
આ ના ખાચવ બાપનું ના ખાચવ હવે.
બાપા, હું તો તમારું નાચ હાચવીને જ બે હું, પણ હું કરું? આ કાર્ય બુલેટ મને કારી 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 કઈ બોલે છે.
અરે તું બરફી જ,
આવા આ જોજે હું કઈ જાય.
હું કઈ
તું બરફી જો હતો સોરી કાઢી કેતો તો અંધારામાં તો ખોવાઈ
તાના
હા હે ને,
જાવ તું.
હા હા
કારી ના કેતો આમાં,
ખબર પડે છે એવી તો.
હા,
કારી ના કેતો હે ને,
તમે બે હરખા છીએ.
સીતા કે છે.
એ ખોવાઈ જાય, હું એ ખોવાઈ જાઉં.
બોલ.
સીતા કેજે બેટા, સીતા કેજે, હાચવી જો. અને બેટા હવે ભગવાનના લાજે થેલો પર હડ જા, હે જા જા જા.
જા, તૈયાર થઈ જા ફટાફટ હેડ.
ડાયરેક્ટ તૈયાર થઈ જા.
હા જવા જ દ્યો બસ.
પેલી બૈરીને કાઢી હું કર્યું પૂછો તો ખરા.
એ ગાડી આ
એ તો જતી રહી ચાંદની.
હું તમે તો વ્યવહાર કરતા આવડો.
ના ના, આવો બે ભાઈ, સા પાણી કરવા આવો તમે એક દારો.
અલ્યા
તાના
જો પેલી બૈરી આવી ના જો પેલી વખત.
લવ મેરેજ, લવ મેરેજ કેવાય બેટા. હાથ ફેરા ફરીને જાય ને એને ઓરિજિનલ કેવાય. આ ઈમો લેવા આવ્યો હ શરમની લાજે.
એ બધું બરોબર છે, પણ પેલું અંધાર્યું હે ને તે ના કરતા ફટાફટ તૈયાર થઈ જતું.
હા ઓહો પલ જા બેટા, પલ તું જાજે, તું જા.
મારી વાત સાંભળો, આ વખત મને કાઢી મેલ છે ને તો હું હું ને
આશ્રમમાં રહેવા જતી રહેજે.
અરે આશ્રમમાં નૌકા મોકલો હ, આ ઘર નહીં આપણું.
કે માર તો તે મારી તો ઉંમર થઈ, મારાથી નહીં કંટવાય હવે.
હા
અને હું તો આનો ફોડી ના જાય હું તો.
હા,
હા જા બર નહીં અખણી રે.
સુધરતી જ નહીં.
હો અમે પડી નાખજે, બૈરા ફાડી નાખજે ઓના કોઈ
તમે સુધરો નકા.
જો
હેરાન કરે તો.
વે ભાઈ બીજું કયો?
અને બી શાંતિઓ સારું.
શાંતિ?
અને હાચવ ખબર ખબરો જમાઈ જમાઈ રાજા, આ મારી આબરૂ હાચવજો અને સમજાવજો.
લે ફટાફટ કરજે. હા,
ના એ હું કઉ છું વે ભાઈ, આમાં આબરૂ મારા
હવે ના થાય.
જો આની શરમ હું નહીં બોલ્યો, નકર આપણા ગામમાં કોઈ નોમ નહીં દેતું.
હાથમાં તાના. હવ હોભરી ચર્ચા તમારી.
પૂછી જો.
હમણાં છોડાયો સેન્ટર જેલમાં
ઓહો,
ઓવા હોભરી.
રૂપિયા
એટલે હે ને માપમાં રહેજો
હવ ના ના નહીં કેવું પડે.
ચોય.
અને આવું થવું ના જો ફેર.
ભગવાન ભગવાન ભગવાન.
લ્યો
હા આવજો આવજો.
લે હેડ કે છો.
હેડ કે છોડી.
હા, ઉતાર કરીને આવા.
હા એ ભગવાન ઊભું
લે ભાઈ રજા લઈએ.
હા ઈ
કરજે. એ ભગવાન બાપા
હા, હેરાન કરે તો ખાલી મિસ કોલ કરી દેજે, મિસ કોલ કરી દેજો, હું આવી જઈએ. મારી સોન દુઃખ પડે ને તો બૈરા ફાડી કાઢીશું.
રે રેવા દે રેવા દે.
આ ચલી રોવા.
હાલ અભી પરણાયું કરે હતું તો છૂટા છે.
અલે આટલું તો વિદાયમાં નતો રોયો, ખટકો રખાય.
લે આ ધોકું લેતી જા, જો લગી કોઈ હેરાન કરે ને તો તું તાર બોડા ફોડી કાઢી જા.
આવજે સોરે.
લે હેડ.
જા ભાઈ, મારું
હા લે, બીજું ઘરમાં રોઈ લેજે જો.
અને તકલીફ બકલીફ પાડતો નહીં ભાઈ,
પજે લાગ, મને પજે લાગ, તારું સારું થઈ જાય.
લાખ કપ પછી બે ત્રણ વખત ને
પજે લાગ, મને તો પજે લાગતું નહીં, લાગ ને નહીં જવા દો.
જવા દે. જા આવજો.
હાલ જા, મારો આશીર્વાદ જા.
લે વે ભાઈ
અને હાચવજો બે ભાઈ, આવજો.
આવજો.
રિક્ષા બિક્ષા બી રાખો, હું આવું હો.
આવજે
આશીર્વાદ આશીર્વાદ.
બસ હવે ચાટી લે હું માટી.
આવજો તમે.
આ જેટલા ગુણ હા અમારે સોરીમ જો,
હો ગુણની. હા હા
વે ભાઈ અમારે જે થયું ભૂલના પાત્ર, કોણની બૂટ પકડું અને આલી વખત આવું નહીં થાય. તાના હોમા ગોમ આવીને મારે કોણની બૂટ પકડવી પડે એટલે વાસ્તવિક ના કહેવાય. પણ શું કરે કયો, અમાર છોકરો એવો પાકે એટલે આ બધું આવું કરવું પડે. તાના કોકના હું હાથે જોડવા પડે ભાઈ.
હવે ના થવું જો હવે.
વાત સાચી.
તાના એટલે મિત્રોને કહું છું કે ભાઈ તમારા આવા છોકરો પાકા નહીં, નકર કોણની બૂટ પકડી પણ કોકના જોડે હાથ ફેલાવા પડી. એટલે ધ્યાન રાખો બધો.
મારવા ના જવાય, પ્રેમથી પતાવવું પડે.
હા, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, શેર સબસ્ક્રાઇબ કરજો.
અને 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 કોમેન્ટ અવશ્ય કરજો.
અને વેભાઈ હું કહું છું તમે દાખલ થઈ જાઓ અને ખબર લેવા હું આવું મોહનથાળ લઈ.
દાખલ. હા એ હાચવજો બે એ હા.
હા એ હા. વગાડો વગાડો. બાદશાહ.